લોકલ ક્રાઈમ બ્રાન્ચે કાળીયાબીડ પાણીની ટાંકી પાસેથી ચોરાવ મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લીધો.
ભાવનગર જિલ્લાના પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ કૃણાલ પટેલ અને એમની ટીમને સૂત્રો દ્વારા એવી બાતમી હતી કે કોઈ માણસ પોતાની પાસે રોકડ રૂપિયા અને ચાંદીના દાગીના લઈ એ ડિવિઝન વિસ્તારમાં આવેલી પાણીની ટાંકીની આજુબાજુ આંટા મારે છે. તપાસ કરી એની પૂછપરછ કરતાં પોતે આ દાગીના અને રોકડ રૂપિયા કોઈ એક જગ્યાએથી ચોરી કરી અને લઈ આવેલાનું પોતે કબૂલેલું છે. આ અંતર્ગત એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે આ આરોપી અલગ અલગ જગ્યાએ વોચમેનની નોકરી કરતો હોય છે. એ દરમિયાન એના જ સંપર્કમાં આવેલા અન્ય એક નાગરિક કે જે ઇસ્કોન સિટીમાં પોતે પગીપણું કરી રહ્યા છે, એમની જોડે મિત્રતા તે કેળવી એના ઘરમાં ઘરફોડ ચોરી કરી અને આ મુદ્દામાલ લઈ આવેલાનું કબૂલેલું છે. સમગ્ર મુદ્દામાલની વિગત જોઈએ તો એક લાખ ત્રેસઠ હજાર જેટલા રોકડ રૂપિયા અને ચાંદીના નાના મોટા દાગીના થઈ એક લાખ અને ઓગણસિત્તેર હજાર જેટલો ટોટલ મુદ્દામાલ રિકવર થવા પામેલો છે. આ રોકડ રૂપિયા આટલા બધા કેવી રીતે જ્યાં આરોપીએ ચોરી કરી છે તે આવ્યા એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવેલી, તો જેનો ઘરમાં ઘરફોડ ચોરી થઈ છે એની દીકરીના કોઈ પ્રસંગ માટે થઈ અને આ રોકડા રૂપિયા પોતે લાવેલાનું હકીકત સામે આવી છે.
સર, એના મામાના દીકરો હતો એવું કંઈ?
હાલ એ લોકોના કોઈ સંબંધ વિશે સ્પષ્ટતા થઈ નથી, પણ પોતે એકબીજાના જાણીતા છે એ વાત પોલીસની તપાસમાં બહાર આવેલી છે.
અચ્છા સાહેબ, આરોપી વેલ એજ્યુકેટેડ છે?
આરોપીના ભણતર બાબતે હજી કોઈ પૂછપરછ કરવામાં આવી નથી.